અંકલેશ્વરના પ્રાચીન ક્ષિપ્રા ગણેશ મંદિરે મહાઆરતી, બ્લડ ડોનેશન કેમ્પ સાથે તિરંગા વિતરણ કરાયું. અંગારકી ચોથ નિમિત્તે અંકલેશ્વર રામકુંડ સ્થિત ક્ષિપ્રા ગણેશજી મંદિર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. મહાઆરતીમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ચેનલ નર્મદાના ડિરેક્ટર હરીશ જોશી, ધર્મેન્દ્ર પુષ્કરના સહિતના જોડાયા હતા. સાથે જ મહાનુભાવોના હસ્તે પંદર ઓગસ્ટ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન હેઠળ તિરંગાનું વિતરણ કરાયું હતું.
જય ગણેશ જય ગણેશ દેવા માતા જાકી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.